તો હલો ફ્રેન્ડ્સ, બહુપદી અંદર એક આવો દાખલો આપ્યો હોય, કીધું હોય કે ભાઈ સુરેખ બહુપદી પી ઓફ એક્સ બરાબર વર્ગમૂળમાં ત્રણ એક્સ માઇનસ ત્રણનું શૂન્ય ખાલી જગ્યા છે. આવો એમસીક્યુ પૂછી જાય તો બહુ જ સરળ છે. જોઈએ આપણે કેવી રીતે સોલ્વ કરીએ આને. પી ઓફ એક્સ બરાબર વર્ગમૂળમાં ત્રણ એક્સ માઇનસ ત્રણ છે. હવે પી ઓફ એક્સ બરાબર આપણે જીરો લેવાનું છે, તો અહીંયા લખી શકાય વર્ગમૂળમાં એ ત્રણ એક્સ ઓછા ત્રણ બરાબર જીરો. હવે શું કરીશું? માઇનસ ત્રણ બરાબરની પેલી બાજુ લઈ જઈશું એટલે વત્તા ત્રણ થઈ જશે, તો શું આવશે? ત્રણ. હવે એક્સને આપણે ફાઇન્ડ કરવાનું છે, તો ત્રણના છેદમાં વર્ગમૂળમાં ત્રણ મૂકીશું. હવે ત્રણનો આપણે આ લખી શકાય વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ, નીચે પણ વર્ગમૂળમાં ત્રણ છે, તો આ ગયા આ ગયા, આપણી પાસે વધશે વર્ગમૂળમાં ત્રણ. તો બસ આનો જવાબ આવી ગયો છે વર્ગમૂળમાં ત્રણ.